પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢીયારની આગેવાનીમાં તેમજ પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત કાર્યકરોની હાજરીમાં પાદરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢીયાર દ્વારા પાદરા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પાદરા તાલુકામાં મુખ્ય રસ્તાઓને બિસ્માર બન્યા અને મોટા ખાડા પડ્યા છે, જેના કારણે રાહદારીઓ અને ખેડૂતો સહિત વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. તેમજ આધાર કાર્ડ સુધારા તથા આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે જે એજન્સીઓ કાર્યરત હતી તે એજન્સીઓ બંધ કરી દેવામાં આવી હોવાના આક્ષેપો કર્યા હતા, જે અગાઉની જેમ પુનઃ કાર્યરત કરવા સહિત વિવિધ મુદ્દાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે મુખ્ય રસ્તાઓ છે, રોડ રસ્તાઓની હાલત જે બિસ્માર બની છે, ઠેર ઠેર ખાડા પડી જવાના દ્રશ્યો સામે આવ્યા છે અને રોજે રોજ જે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હોય, ખેતી કરતા જે ખેડૂતો છે, શાકભાજી પહોંચાડતા ખેડૂતો અને જે નોકરિયાત વર્ગ છે એ તમામ લોકો અને રાહદારીઓ આજે મસ્ત મોટા ખાડા પડી જવાના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. આજે જો કોઈ સરકારનો કોઈ માણસ આવતો હોય, મિનિસ્ટર આવતા હોય કે મુખ્યમંત્રી આવતા હોય, ત્યારે ચાલુ વરસાદોમાં પણ ખાડા પૂરવાની કામગીરી સામે આવે છે. તો જે લોકો ટેક્સ ભરે છે તો એમની સુવિધા સરકારની પ્રાથમિક જવાબદારી બને છે કે આવા લોકોને મુશ્કેલી ના પડે. તો ખાડા ગમે તેવી પરિસ્થિતિ હોય પણ ખાડા વહેલી તકે પુરાવા જોઈએ, એ એક પ્રકારની એક રજૂઆત હતી. સાથે તાલુકામાં હાલમાં જે પરિસ્થિતિ જો સામે આવી છે, આધાર કાર્ડની બાબતની હોય, આયુષ્યમાન ભારત યોજનાની બાબતની જે ત્રુટીઓ જે સામે આવી છે, તો ક્યાંક ને ક્યાંક રીતે સરકારની જે યોજનાઓ હોય ભારત દેશના તમામ નાગરિકો માટે હોય છે, ના તો કોઈ પાર્ટી માટે. એટલે સરકારની જે યોજનાઓ છે સરકારી કચેરીઓ ખાતેથી થવામાં આવે, અથવા તો સરકાર પાસે જો પૂરતો સ્ટાફ ના હોય તો એ પણ અમે રજૂઆત કરી છે કે સરકાર પાસે જો પૂરતો સ્ટાફ ના હોય તો એ કોંગ્રેસ અમારું કાર્યાલય છે ત્યાંથી પણ અમે લોકો વ્યવસ્થા કરીશું. જો આપ એમને એક એને જો ઓપરેટરો અમને આપશો તો ચોક્કસપણે એમાં પણ અમે એમને સુવિધાઓ ગામડાના લોકો સુધી પહોંચે એવી એક વાત કરીશ. સાથે અગાઉ જ્યારે બે હજાર ત્રેવીસ સુધી એવું હતું કે દરેક વીસીએ પાસે એ પંચાયતમાં જ એની સુવિધાઓ હતી કે ભાઈ આધાર કાર્ડમાં સુધારો વધારો કરી શકે, આયુષ્યમાન કાર્ડના એના પૂરતા પુરાવો હોય અને એને મળવાપાત્ર હોય તો એ પણ ત્યાંથી નીકળી જતું હતું. અને બીજી જે એજન્સીઓ હતી એ પણ કાર્યરત હતી, એટલે કોઈને તાલુકા મથક સુધી આવવું નહોતું પડતું અને કોઈ બીમાર માણસીનો મજબૂરોનો લાભ લઈને એવા કોઈ ફોટા કે એવું તેવું કંઈ પાડવામાં પહેલાં નહોતું આવતું. એટલે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ જોતાં અમે રજૂઆત કરી છે કે દરેક ગામે ગામ સરકારની તમામ યોજનાઓના કેમ્પ સરકારશ્રી દ્વારા જ યોજવામાં આવે અને આયુષ્યમાન ભારત કાર્ડ યોજના હોય, આધાર કાર્ડ, આ તમામ વસ્તુ ગ્રામ્ય પર જ ઉપલબ્ધ થાય, તાલુકા મથક સુધી લોકોને ના આવવું પડે એ બાબતનું આજે આવેદનપત્ર આપ્યું છે.